વાલી ઓખો તારી માંજરી.
ઓહો, ના હોય મારા ભાઈ. હા, તમે આટલો બધો તમારી જાનુનું પ્રેમ કરતા તોય તમને છોડીને જાતી રહી. એટલે મારા ભાઈ, મારા ભાઈ યાર, તો ખોટું થયું તમારા સાથે યાર. તો એટલે શું થયું હવે આગળ એ કહેજો મને.
સપને આવે તું અને.
ઓહો, ના હોય, તમારા સપને આવે મારા ભાઈ? ના હોય તો ભાઈ, મને લાગે તમારે હવે તાવીત વધારવું પડશે. તો તાવીત હોય ને, તાવીત મંત્ર વધાવો એટલે તમને કદી સપના ના આવે.
ખખડાવે પગની ઝાંઝરી.
ઓહો, ના હોય. અલ્યા હા હા, મારા ભાઈ, તમે તો ગોડા પ્રેમમાં પાગલ થઈ ગયા. ભાઈ, તમે મારી વાત માનો ને તો તમે કોઈ હારા બાવજી કંજો અને તાવીત બધાવો, ન કે ઉજણી નખાવો યાર. 100% યાર, તમે ગોડા થઈ ગયા હો યાર.